આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
લખતર પોલીસ સ્ટાફ દ્વારા ભાસ્કરપરા ગામ પાસેથી દારૂ ભરેલી સ્વીફ્ટ કાર ઝડપી લીધી. પોલીસ પાછળ પડતા સ્વીફ્ટ કાર ચાલકે સ્વીફ્ટ કાર ખાડામાં ઉતારી દેતા કારના આગળ પાછળના બમ્પરને વ્યાપક નુકસાન. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ, લખતર પોલીસ સ્ટાફને ખાનગી રાહે બાતમી મળી હતી કે વિરમગામ તરફથી લખતર તરફ આવી રહેલ Swift car number G J zero nine A G નેવાસી zero આઠમાં ઇંગ્લિશ દારૂ અને બિયર ભરેલ છે. આથી Lakhtar police station in charge P S I P B Ramlavat, Mahavirsinh Padhiyar, Rajeshbhai Kusapara, Aniketsinh Sisodiya, driver Ashokbhai Lakum સહિતનો સ્ટાફ ભાસ્કરપરા પાસે પહોંચી જઈ વોચમાં ગોઠવાઈ ગયો હતો. બાતમી મુજબની સ્વિફ્ટ કાર નજીક આવતા કારને રોકવાનો ઇશારો કરવામાં આવ્યો હતો. તેમ છતાં સ્વિફ્ટ કાર ચાલકે પોતાની સ્વિફ્ટ કાર ભગાડી મૂકી હતી. લખતર પોલીસ સ્ટાફ દ્વારા કારનો પીછો ફિલ્મી સ્ટેપે શરૂ કરતા સ્વિફ્ટ કાર ચાલક રોડ નીચે ખાડામાં સ્વિફ્ટ કાર ઉતારી મૂકી કાર ચાલક અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યો હતો. લખતર પોલીસ સ્ટાફ દ્વારા મહામુસીબતે કારને ખાડમાંથી બહાર કાઢવામાં આવી હતી અને પોલીસ સ્ટેશન લાવી તપાસ કરતા કારમાંથી જુદી જુદી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલ અને બિયર ટીન બંને મળી આશરે ચારસો સાહીઠના કિંમત આશરે બે લાખ એકોતેર હજાર સાતસો સાઠ મળી આવી હતી. આથી લખતર પોલીસ દ્વારા અજાણ્યા સ્વિફ્ટ કાર ચાલક સામે પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ફરિયાદ દાખલ કરી અને તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે લખતર પોલીસ સ્ટાફ દ્વારા અવારનવાર લખતર પોલીસ લખતર હાઈવે ઉપરથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવે છે.